બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેસ કટર વડે એ.ટી.એમ તોડી ચોરી કરવાની કોશિશ કરનાર ઇસમને પકડી પાડી એટીએમમાંથી રૂપિયા ચોરી થતા અટકાવતી વડોદરા શહેર બાપોદ પોલીસ. બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનો કરવાની ટેવાળા ઇસમોને પકડી અસામાજિક પ્રવૃત્તિ ડામવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીયુ પસ્તાગિયા સાહેબનાઓ અને હેડ કોન્સ્ટેબલ અલ્પેશ ખોડાજીને police constable Ravirajsinh Pravinsinh, police constable Vijaysinh Manubhai વગેરે પોલીસ સ્ટાફના માણસો નાઇટ રાઉન્ડમાં ખોડિયારનગર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન દર્શનમ રેસિડેન્સી, મુખીનગર ચાર રસ્તા પાસે આવેલ એસબીઆઈના એટીએમમાં કંઈક શંકાસ્પદ હિલચાલ જણાતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીયુ પસ્તાગિયાનાઓને તુરંત પોલીસ સ્ટાફના માણસોની સાથે સ્થળ ઉપર પહોંચી જઈ ચોરી કરનાર ઇસમ નામે રાજેન્દ્રભાઈ જયંતિભાઈ બારિયા, રહેઠાણ રણછોડનગર, રામદેવનગર એકની સામે, આજવા રોડ, વડોદરા શહેરને oxygen cylinder, L P G gas cylinder તથા કટર જેવા ઇન્સ્ટ્રુમેન્ટની સાથે એટીએમ મશીનને ગેસ કટર વડે કાપવાની કોશિશ કરતા પકડી પાડીને એટીએમ મશીનને તોડી ચોરી કરતા અટકાવ્યો હતો અને આરોપીને એટીએમ ચોરી કરતા પકડી પાડી પોલીસ સ્ટેશન લઈ જઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. પકડાયેલ આરોપી રાજેન્દ્રભાઈ જયંતિભાઈ બારિયા, રહેઠાણ રણછોડનગર, રામદેવનગર એકની સામે, આજવા રોડ, વડોદરા શહેર.